પંચમહાલ એલસીબી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે ચાવડા તેમજ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે કાલોલ તાલુકાના વરવાડા ગામના વાટા ફળિયામાં રહેતા ઇન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડાના ઘરે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. આ અંગેની બાતમી મળતા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે ચાવડા તેમજ સ્ટાફના માણસોએ કાલોલ તાલુકાના વરવાડા ગામના વાટા ફળિયામાં રહેતા ઇન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડાના ઘરે રેડ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો નંગ 334, જેની કિંમત 46,500નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસની રેડ જોઈને ઇન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડા ભાગી છૂટ્યો હતો. ભાગી છૂટેલ ઇન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડા સામે ગુજરાત સરકારે તાજેતરમાં બહાર પાડેલ પ્રોહિબિશન એક્ટના નવા કાયદાની કલમો હેઠળ કાલોલ પોલીસ મથકે ગુનો નોંધીને ઇન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.